Hello friends, welcome to Meghana'skitchen. આપણે આજે ઠાકોરજીને સોહાય તેવી એક સુંદર સામગ્રી સિદ્ધ કરીશું. તમને જોઈને ખ્યાલ આવી ગયો હશે કે કંઈક પેંડા જેવું છે, પણ કલર પરથી ખબર પડી જશે કે આ છે મથુરાના પેંડા. હા, મથુરાના પેંડા બધાને એવું થાય, લગભગ બધાને એવું હોય જ કે બધાને બહુ જ ભાવતા હોય છે, પણ ઘરે એવા બનતા નથી. તો આજે આપણે એકદમ ઇઝી રેસીપી છે, પરફેક્ટ મેઝરમેન્ટ સાથે હું તમને બતાવીશ કે મથુરાના પેંડા કેવી રીતે બનાવવાના છે. બહુ જ ઓછા ingredients થી આપણી આ સામગ્રી સિદ્ધ થઈ જાય છે અને જે કલાકોનું કામ છે આપણે પંદર મિનિટમાં રેડી કરી દઈશું. તો સ્ટાર્ટ કરીએ આપણે મથુરાના પેંડા બનાવવાની રીત. મથુરાના પેંડા બનાવવા માટે એક કઢાઈ ગરમ કરવા માટે મૂકી છે. એમાં પહેલાં એક ચમચી ઘી મૂકીશું. ચારેક ચમચી ઘીનો ઉપયોગ કરીશું, પણ બધું એક સામટું નહીં એડ કરી દઈએ, થોડું થોડું કરીને વચ્ચે વચ્ચે ચાર ચમચી એડ કરતા જઈશું. ઘી ગરમ થાય એટલે એમાં આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. બે કપ મિલ્ક પાવડર લેવાનો છે. બે પાવડર મિલ્ક બે કપ મેં મિલ્ક પાવડર લઈ લીધું છે. હવે એને આપણે આ રીતે સતત હલાવતા જ રહેવાનું છે અને હલાવવાનું કામ સતત ચાલુ જ રાખવાનું છે, નહીંતરથી નીચે પાવડર નીચેથી લાલ થઈ જશે અને ઉપરથી વ્હાઈટ રહી જશે. જેમ જેમ નીચેથી થતો જાય એમ એમ આ રીતે સતત આપણે એને હલાવતા રહીશું એટલે સરસ મિલ્ક પાવડરનો કલર બ્રાઉન પકડાઈ જશે. જે આપણા મથુરાના પેંડાનો પરફેક્ટ કલર હોય છે એવો જ આમાં પણ આવી જશે. આ રીતે આપણે એને હલાવતા રહીશું અને વચ્ચે વચ્ચે એક ચમચી ઘી આપણે એમાં એડ કરતા રહીશું. એક ચમચી મેં પહેલાં કર્યું છે અને બીજી એક ચમચી અત્યારે ઘી એડ કરું છું. આ રીતે મિક્સ કરતા જવાનું છે અને સતત આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. આવી રીતે સતત આપણે એને હલાવતા રહીશું એટલે સહેજ સહેજ કલર જે મિલ્ક પાવડરનો હોય છે એ બ્રાઉન થવા લાગશે. જો અત્યારે આપણે બે ચમચી ઘી એડ કર્યું છે, હવે બીજી એક ચમચી હું એમાં ઘી એડ કરું છું અને એને હજુ આપણે બરાબર શેકી લેવાનું છે. આ રીતે પાંચ સાત મિનિટ શેકીશું એટલે એકદમ સરસ જો આવો બ્રાઉન કલર આવી જશે. છેલ્લે આપણે હજુ એક ચમચી ઘીની એડ કરી દઈશું અને એક સહેજ વાર ફરી આપણે એને શેકી લેવાનું છે. આ રીતે આડો કરી અને જો કોઈ ગાંગડા કે લમ્સ જેવું લાગે તમને આમ, તો આ રીતે આપણે એને મિક્સઅપ કરતા જઈશું. હલાવવાનું ધ્યાન સતત રાખવાનું છે, નહીંતર નીચેથી લાલ થતો જશે. એ આપણે ઉપર લાવી અને મિક્સ કરતા જવાનું છે.
જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણો મિલ્ક પાવડરનો બ્રાઉન કલર આવી ગયો છે, જેવા મથુરાના પેંડા હોય છે એવો જ. હવે આપણે એમાં થોડું થોડું કરીને દૂધ એડ કરવાનું છે. એક સામટું દૂધ એડ નથી કરી લેવાનું. આપણે અત્યારે બે કપ લીધો છે મિલ્ક પાવડર, તો આપણે એક કપ જેટલું દૂધ લીધું છે. પહેલાં એકદમ થોડું થોડું જ એને આ રીતે આપણે એડ કરી અને મિક્સ કરતા જવાનું છે. જો ફ્રેન્ડ્સ, એક કપ દૂધ આ રીતે આપણે એડ કરી અને સરસ આપણો માવો તૈયાર કરી લીધો છે. હવે લાસ્ટમાં એક ચમચી ઘી એડ કરી દઈશું, એનાથી શાઇનિંગ એકદમ સરસ આવી જશે આપણા પેંડાની. આપણે ઘણીવાર એવું થાય છે કે બીજા બધા અલગ અલગ ટાઈપના પેંડા તો ઘરે સિદ્ધ કરીએ છીએ ઠાકોરજી માટે, પણ મથુરાના પેંડામાં બધાને એવો પ્રોબ્લેમ થતો હોય છે કે એના જેવો ટેસ્ટ અને કલર નથી આવતો હોતો. પણ તમે આ રીતે જો બનાવશો તો સેમ મથુરા જેવા જ પેંડા બનશે. ઘણીવાર એવું હોય કે જ્યારે કોઈ વૈષ્ણવ વ્રજમાં જાય તો આપણે એની પાસે ઠાકોરજીને ધરવાના તે અલગ મળતા હોય છે, એ રીતે મંગાવતા હોઈએ છીએ. પણ આપણે જાતે સિદ્ધ કરીને ઠાકોરજીને ધરાવીએ તો એકદમ સુંદર ભોગ તૈયાર થતો હોય છે. સહેજ વાર આપણે એને આપણે આ રીતે શેકી લઈશું. જો તવાથી આપણું આખું મિશ્રણ છૂટું જ પડવા લાગે છે. હવે એને આપણે મિક્સ કરી અને ગેસ બંધ કરી અને એને ઠંડુ કરવા એક પ્લેટમાં લઈ લઈશું. એને આ રીતે આપણે પ્લેટમાં લઈ લઈશું. સહેજ પણ ચોંટતું નથી, એકદમ સરસ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એને આ રીતે આપણે થોડું પહોળું કરી અને થોડુંક ઠંડુ કરી લઈશું. જો આપણું મથુરા પેંડાનું મિશ્રણ જે છે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. એને આપણે એક મોટી પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. એકદમ સરસ કલર અને ટેક્સચર આવી ગયું છે. જો એકદમ સરસ આપણે પેંડા વાળી શકીએ એવું સરસ મિશ્રણ એનું રેડી થઈ ગયું છે. એકદમ પરફેક્ટ કલર અને એનું પરફેક્ટ ટેક્સચર પણ આવી ગયું છે. મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. ત્યારે એમાં આપણે એલચી પાવડર કરીશું અને એક ખાસ વસ્તુ આવે છે એ છે જાયફળ, નટમેગ. એને આપણે એકદમ થોડું જ કરવાનું છે, પણ આ રીતે નાની છીણીથી છીણી અને એમાં આપણે એડ કરી લેવાનું છે. જો એકદમ થોડું શું જ કરવાનું છે એને, એનો ટેસ્ટ આમાં બહુ જ સરસ લાગે છે. હવે આપણે એમાં એડ કરીશું પાવડર શુગર. આપણો મિલ્ક પાવડર પણ ગળ્યો છે એટલે એને ધ્યાનમાં રાખીને આપણે સુગર એડ કરવાની છે અને બધું જ બરાબર આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે.
બહુ જ ઓછી મહેનતમાં આપણા મથુરાના પેંડા એકદમ પરફેક્ટ ત્યાંના જેવા જ તૈયાર થઈ જાય છે. એને બનતા આમ તો કલાકો લાગતા હોય છે, પણ જો આ રીતે બનાવશો તો પંદર મિનિટમાં તમારી આ સામગ્રી તૈયાર થઈ જશે અને ઠાકોરજીને તમે આરામથી એકદમ સરસ સોહાય તેવી રીતે ધરી શકશો. જો એકદમ પરફેક્ટ એનું પેંડા જે બનવા જોઈએ એવું જ મિશ્રણ આપણું સરસ રેડી થઈ ગયું છે. સુગર તમે તમારા પ્રમાણે થોડું સેટ કરી લેવાનું. અત્યારે મેં ચાર ચમચી એડ કરી છે. મેં બીજી એકાદ બે ચમચી એડ કરી છે સુગર. તમે મિશ્રીનો પાવડર પણ ઉપયોગ કરી શકો છો, બુરા મળે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. એ બધું જ આ રીતે આપણે મિક્સ કરી લીધું છે. પરફેક્ટ મેઝરમેન્ટ છે. બે કપ આપણે મિલ્ક પાવડર લીધો છે. તમે કોઈ પણ કંપનીનો મિલ્ક પાવડર લઈ શકો છો. એક કપ દૂધ એડ કર્યું છે અને પાંચથી સાડા પાંચ ચમચી જેટલી આપણે સુગર એડ કરી છે. ચાર ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે. બહુ જ ઓછી સામગ્રીથી એકદમ સુંદર સામગ્રી આપણી તૈયાર થઈ જાય છે. મથુરાના પેંડાનું એકદમ સરસ મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે. હવે પેંડા એમાંથી આપણે વાળી લઈશું. આ પેંડાનો પરફેક્ટ શેપ કે એવું કંઈ હોતું નથી, થોડાક આડા તેડા જ હોય છે. જો પણ તમે ગોળ થોડા આમ તેમ એવી રીતે બનાવી શકો છો. અને એક નોર્મલ આપણા નાના લીંબુની સાઇઝના આપણે આ રીતે ફટાફટ પેંડા વળી જાય છે. હાથ મેં ગ્રીસ નથી કર્યા, એમનેમ જ આપણા હાથ આવા સરસ ઘીવાળા થઈ જાય છે. તો આ રીતે આપણે બધા જ પેંડા વાળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણા માવાના માવા અને ચાસણીના ઉપયોગ વગરના મથુરાના એકદમ એના જેવા જ પેંડા સરસ તૈયાર તો થઈ ગયા છે, પણ વધારે સરસ અને પરફેક્ટ એના જેવા જ કરવા માટે આપણે એને એક જે આ જે પાવડર સુગર લીધી હતી આપણે એ થોડીક લઈશું અને એમાં આ રીતે એને આપણે જસ્ટ ક્રમ્બલ કરી લઈશું. એકદમ થોડીક, વધારે નથી લેવાની. આ રીતે આપણે એને બધા જ પેંડાને આપણે આ રીતે એમાં રગદોળી લેવાની છે. એકદમ સરસ પરફેક્ટ લાગે છે ને કે મથુરાથી જ આપણે લાવ્યા હોય એવા સુંદર આપણે આ રીતના પેંડા તૈયાર થઈ જશે. માત્ર પંદર મિનિટમાં જ તમારી આટલી સુંદર સામગ્રી તૈયાર થઈ જાય છે. જો ફ્રેન્ડ્સ, મથુરાના પેંડા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. બીજા આવા અવનવા અલગ અલગ પેટર્ન ફ્લેવરના પેંડાની પણ મેં રેસીપી ઘણી અપલોડ કરેલી છે. તમે એ પણ જોઈ અને એ પણ ઘરે જાતે બનાવી શકો છો. પાંચ મિનિટમાં ઇન્સ્ટન્ટ પેંડા બનાવવા હોય તો કેવી રીતે બને એની પણ રેસીપી અપલોડ કરી છે.
તો તમે એ પણ જોઈ શકો છો. અને આ જે બુરા ખાંડ કહે છે, બહાર કેમિકલવાળું ને એવું હોય છે, એ ઘરે કેવી રીતે બનાવવું એની પણ હું રેસીપી ટૂંક સમયમાં તમારા માટે અપલોડ કરીશ. એકદમ ઇઝી છે અને જે બધી મીઠાઈઓ બનાવતા આપણે જે બચતું હોય છે સુગર સિરપ, એનો ઉપયોગ આપણે કેવી રીતે કરવો એ હું તમને એમાં બતાવીશ. નેક્સ્ટ વિડીયોમાં આપણે જલ્દીથી એનું રેસીપી જોઈશું. અત્યારે તૈયાર છે આપણા ઠાકોરજીને ધરાવાય તેવા મથુરાના ફેમસ પેંડા. કોઈ પણ તહેવાર હોય એમાં પણ તમે બનાવી શકો છો. ઘરના બધાને જ આ પેંડા તો ખૂબ જ ભાવતા હોય છે. પેંડા બનાવતી વખતે માત્ર ધ્યાન રાખવાના જે બે ત્રણ ટિપ્સ છે હું તમને આપી દઉં કે જ્યારે આપણે મિલ્ક પાવડર શેકતા હોઈએ ત્યારે સતત એને હલાવતા રહેવાનું છે. નીચેથી એકલો લાલ ના થઈ જાય એ ધ્યાન રાખવાનું છે અને એને દબાવી દબાવીને મેં બતાવ્યું છે એ પ્રમાણે લમ્સ ના રહી જાય એ રીતે આપણે એને સતત શેકતા રહેવાનું છે અને વચ્ચે વચ્ચે એક એક ચમચી આપણે એમાં ઘી એડ કરતા જવાનું છે. એક સામટું ઘી આપણે એડ નથી કરવાનું. તમને એમ થાય કે લાવો અમને નાખ્યું છે તો પહેલેથી એડ કરી દો, એવું પણ નથી કરવાનું. થોડું થોડું ઘી લઈને આપણે એમાં એડ કરતા જવાનું છે. અને બીજું એ કે દૂધ દૂધનું માપ બી મેં જે કીધું છે એક કપ એ પ્રમાણે લેશો તો પરફેક્ટ થઈ જશે અને એને સતત હલાવતા રહેવાનું છે એટલે એક માવા જેવું ટેક્સચર આવી જશે. કદાચ તમને એમ થાય કે વધારે દૂધ પડી ગયું છે તો થોડું વધારે એને શેકી લેવાનું એટલે ડ્રાય થઈ જશે. અને કદાચ દૂધ ઓછું પડે ને થોડું મિલ્ક પાવડર વધારે પડી ગયો તો કંઈ ચિંતા નહીં કરવાની, સહેજ તમારું ક્રમ્બલવાળું થઈ જશે. તો ક્રમ્બલ થઈ ગયા હોય તો પણ કંઈ વાંધો નહીં, તો એને આપણે થોડુંક ઠંડુ થાય એટલે મિક્સરમાં ક્રશ કરી લઈશું એટલે સેમ આવું જ ટેક્સચર આવી જશે અને તમારા પેંડા સરસ જ તૈયાર થઈ જશે. લાસ્ટમાં આ રીતે આપણે બુરું ખાંડમાં એને ક્રમ્બલ કરી લેવાના છે તો એકદમ સુંદર આપણા મથુરાના પેંડા તૈયાર થઈ જશે. તો તૈયાર છે આપણા ઠાકોરજીને સોહાય તેવા મથુરાના પેંડા. પરફેક્ટ માપ અને પરફેક્ટ રેસીપી છે, તો રેસીપી ટ્રાય જરૂર કરજો. તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો. ઠાકોરજીને ધરવાની સામગ્રી હોય એમાં તુલસી ના હોય એવું તો બને જ નહીં, તો તુલસી સાથે આપણે તૈયાર છે મથુરાના પેંડા. માવો ચાસણી કશું જ બનાવવાની નથી. ચાસણીમાં બધાને જ બીક હોય કે ચાસણીની વધારે થઈ જશે, ઓછી થઈ જશે, તો ચાસણી વગરની ફટ ઝટપટ બની જાય તેવી આપણી રેસીપી છે મથુરાના પેંડા. મારી રેસીપી ટ્રાય કરજો, like કરજો, comment કરજો અને ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર કરજો. Thanks for watching.